બારી દરવાજા બંધ રાખવાના તાનાશાહી ભર્યા ફરમાન સામે આપ નેતા કિરણ દેસાઈએ ફેસબુકમાં સવાલ ઉઠાવતા પોલીસ દ્વારા ફેસબુક પોસ્ટ ડિલીટ કરવા દબાણ કર્યું. આમ આદમી પાર્ટીના માલધારી સેલ પ્રદેશ પ્રમુખ કિરણ દેસાઈ અમદાવાદના વેજલપુર વિસ્તારના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. આ મુદ્દે તેમણે વિસ્તારપૂર્વક વાત કરતા જણાવ્યું કે દેશના વડાપ્રધાન અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આવી રહ્યા છે, ત્યારે ફરમાન જાહેર કરવામાં આવ્યું કે ત્યાંના સ્થાનિક લોકોએ પોતાના ઘરના બારી દરવાજા બંધ રાખવા. આમ તો સાહેબ કહે છે કે તેમના લોકો સાથે નજીકનો સંબંધ છે, તો પછી તેમને કઈ બાબતનો ડર લાગે છે? આ મુદ્દે જ્યારે મેં ફેસબુક પોસ્ટ મૂકી તો ભાજપના લોકોએ પોલીસ દ્વારા મને ફોન કરવામાં આવ્યો, પોસ્ટ ડિલીટ કરવા માટે કહેવામાં આવ્યું. હું એ લોકોને કહેવા માંગુ છું કે વેજલપુરમાં દિવસે ને દિવસે છેડતીના ગુનાઓ વધી રહ્યા છે. વેજલપુર પાસે દારૂ પીધેલા યુવાનો પકડાય છે અને હવે આપણા માતા, બહેન, દીકરીઓ સુરક્ષિત નથી. ધારાસભ્યની ઓફિસની પાછળ વેજલપુરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. તો હું પોલીસ ઇન્સ્પેક્ટરને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમની પોસ્ટનું ધ્યાન રાખ્યા વગર વેજલપુર સરખેજમાં ખુલ્લેઆમ લુખ્ખાઓ ફરી રહ્યા છે, દારૂ વેચાઈ રહ્યો છે, એ મુદ્દે ધ્યાન આપો. વધુમાં આપ નેતા કિરણ દેસાઈએ જણાવ્યું, હું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ કહેવા માંગુ છું કે તમારી પોલીસ કાંઈ કરતી નથી, ફક્ત આમ આદમી પાર્ટી અને નેતાઓનું જ ધ્યાન રાખે છે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં તેજીથી લોકપ્રિય થઈ રહી છે અને જેના કારણે ભાજપીય કરતા પાર્ટીના નેતાઓને ડર લાગી રહ્યા છે, એટલા માટે લોકોને ફોન કરી ડરાવવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. આ દેશનું લોકતંત્ર ખતરામાં છે. એક ફેસબુક પોસ્ટ મૂકવી એ પણ એક ગુનો બની ગયો હોય એમ કહેવામાં આવે છે કે ફેસબુક પોસ્ટ ડિલીટ મારો. ગુજરાતની જનતાને કહીશ કે હવે તમારો આત્મો જગાડો. આમ આદમી પાર્ટી તમારા માટે લડત લડવા માટે તૈયાર છે.
મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રદેશ પ્રમુખ. મિત્રો, આપ આ મારા પેજમાં મેં એક પોસ્ટ મૂકેલી છે, આપ જોઈ રહ્યા છો, જેમાં માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રિવરફ્રન્ટ ખાતે આવી રહ્યા છે. તેમાં એક ફરમાન બહાર પાડવામાં આવ્યું છે કે તેના લોકલ લોકોને બારી દરવાજા બંધ રાખવાના. એ માટે આ મેં પોસ્ટ મૂકેલી, તેમાં એ લખેલું કે આમ તો સાહેબ એવું કહે છે કે હું બધાની સાથે જૂનો સંબંધ છે, તો સાહેબને ડર શેનો લાગે છે? અને આ પોસ્ટ મૂકવાથી ભાજપીય કરતા પાર્ટીની પોલીસે મને ફોન કરવામાં આવ્યો અને મને કહે છે કે તમે જે પોસ્ટ મૂકી છે તે ડિલીટ કરી દો. આ પોસ્ટ કેમ મૂકવામાં આવી છે? એ મારે ભારતીય જનતા પાર્ટીને પોલીસને એવું કહેવું છે કે આ વેજલપુરમાં છેડતીના ગુનાઓ રોજ થતા રહે છે. વેજલપુર સરખેજ વિસ્તારમાં અમારી મા બેન દીકરીઓ સુરક્ષિત નથી. આ એકત્રીસ ડિસેમ્બરના દાડે વેજલપુરમાં સૌથી વધારે દારૂ યુવાનો પકડ દારૂ પીધેલા યુવાનો પકડાયા. આજ વેજલપુરના ધારાસભ્યની ઓફિસની પાછળ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. વારે ઘડીએ રજૂઆત કરતા ખુલ્લેઆમ બુટલેગર ફરી રહ્યા છે. તો માનનીય હું અહીંયા જે સાહેબ છે, પીઆઈ સાહેબ, તેમને કહેવા માંગુ છું, સાહેબ, આમ આદમી પાર્ટીના નેતાનું ધ્યાન રાખ્યા વગર, આમ આદમી પાર્ટીના સોશિયલ મીડિયાનું ધ્યાન રાખ્યા વગર તમે જે લોકોના હિત માટે લોકોને આ ગુજરાતની અને વેજલપુરની સરખેજની જનતાનું કામ કરો. જે વેજલપુરમાં ખુલ્લેઆમ લુખાઓ ફરી રહ્યા છે, જે સરખેજમાં લુખાઓ ફરી રહ્યા છે, જે સરખેજમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે, તેનું ધ્યાન આપો. એટલે મારે માનનીય હર્ષ સંઘવી સાહેબને પણ કહેવું છે કે તમારી પોલીસ બીજું કાંઈ નથી કરતી, આમ આદમી પાર્ટીના નેતાનું ધ્યાન રાખે છે અને તમે આ જ કરવાના છે. તમે ગુજરાતની જનતા માટે પોલીસ નથી બનાવી. તમે આમ આદમી પાર્ટીને ડર લાગી રહ્યો છે. આમ આદમી પાર્ટીને જે લોકપ્રિયતા વધી રહી છે સોશિયલ મીડિયામાં, જે સતત આમ આદમી પાર્ટી લોકો સપોર્ટ આપી રહ્યા છે, તેનાથી આ ભાજપીય કરતા પાર્ટીના નેતાઓ અને ભાજપીય પાર્ટી ડરી ગઈ છે. એટલે આજે આ એક ફોન કરીને લોકોને ડરાવવાનું ષડયંત્ર કરી રહ્યા છે. એટલે અમે સામે ચાલીને સમગ્ર અમારી આમ આદમી પાર્ટીની ટીમ આજે અહીંયા આવી છે. ઈશ્વરભાઈ, જયમીનભાઈ હોય, તમારા સંજીવભાઈ હોય, કેતુકભાઈ, દરેક લોકો, અમારા વિશુભાઈ હોય, દરેક લોકો આવીને પોલીસને મળ્યા અને કીધું કે અમે તમારી સાથે અરેસ્ટ કરો. આ દેશના વડાપ્રધાન બહુરૂપી સાહેબ જે દુર્લભ છે તેમના દર્શન કરવા માટે ગુજરાતની જનતા તડપી રહી હોય, એ દુર્લભને પણ દર્શન કરવા માટે બારી દરવાજા બંધ કરી કાઢવા હોય, આ દેશનું દુર્ભાગ્ય કહેવાય અને આ દેશનું લોકશાહી ખતરામાં છે. એક પોસ્ટ મૂકવી તે પણ આ પોલીસ એવું ગુનો માને છે અને એવું કહે છે કે પોસ્ટ ડિલીટ મારો. એટલે ખૂબ ગુજરાતની જનતાને કહું છું, તમારા આત્મા જગાડજો. આમ આદમી પાર્ટી તમારા માટે લડવા માટે તૈયાર છે અને જેલમાં જવા માટે તૈયાર છે. આજે અમે અહીંયા આવ્યા છે અને સાહેબને કીધું છે તમારી જેલો અને મજબૂત કરી દો, અમે તમારી સામે લડવાના છે અને ભારતીય જનતા પાર્ટી સામે કાયમ લડવાના છે.